ગત તારીખ સત્તર બારના રોજ ટંકારાના નેકનામ O. P.માં આવેલ હમીરપુર ગામમાં ભગવાનજીભાઈ રાજધનભાઈ ખાંડેચાના ત્રાસથી ગોપાલભાઈ વેલજીભાઈ ચિકાણીએ આપઘાતનો આપઘાત કરેલ હોવાનો બનાવ સામે આવેલ હતો. આ કામે તેમના વાઈફ ભાવનાબેને ફરિયાદ દાખલ કરાવી છે અને ફરિયાદની વિગત એવી છે કે આ કામે આરોપી ભગવાનજીભાઈ રાય- રાયધનભાઈ ખાંડેચાએ તેમને ત્રેવીસ લાખ રૂપિયા વ્યાજે આપવાના અ, સાટાગત કરાવ્યા હતા. સાટાગતમાં એણે જમીન પોતાના નામે લખાવી લીધી હતી. એ કામે દસ લાખ રૂપિયા આપ્યા હતા અને તેર લાખ રૂપિયા આપવાના બાકી, અને આ કામે દસ લાખ રૂપિયા વ્યાજે આપીને તોતિંગ વ્યાજ દસ ટકા જેવું વ્યાજ વસૂલતા હતા અને એ કામે પાંચ લાખ રૂપિયા જેવું વ્યાજ લઈ લીધું હતું. ઉપરાંત રાહુલભાઈ બચુભાઈ સૌસેઠા, જેમણે વીસ લાખ રૂપિયા વ્યાજે આપ્યા હતા અને દસ ટકા લેખે ચાર લાખ જેવું વ્યાજ લઈ લીધું હતું અને તદુપરાંત મુદલ પાછી લઈ લીધા ઉપરાંત તેમને દબાણ કરેલું હોવાથી આ કામે જે મરણ જનાર છે એમને પોતાને સસ્ટેન નહીં થતા, એ ટકી નહીં રહેતા, એમને સુસાઇડનું પગલું ભરેલ હતું. એટલે આ કામે તોતિંગ વ્યાજ અને પટાણી ઉઘરાણી બાબતને ગુનો દાખલ કરવામાં આવેલ છે અને મરણ જનારને મરવા માટે મજબૂર કરવા માટે સહિતની કલમોનો ગુનો લખવામાં આવેલ છે.